માળિયા હાટીના પાજરાપોળ ગૌશાળા સંચાલકો દ્વારા ગાયોના સરકાર દ્વારા અપાતા નિભાવ ખર્ચ સહિત વધારાની સુવિધા આપવાની માંગ સાથે અગ્રણીઓ મામલતદાર કચેરીએ દોડી ગયા. મામલતદારને આવેદનપત્ર આપી માંગ કરી. ગુજરાત સરકારે ગૌમાતા પોષણ યોજના હેઠળ ગૌશાળા અને પાંજરાપોળને પશુ દીઠ પ્રતિદિન 2.30ની સહાય આપવાની જાહેરાત કરી હતી. સંસ્થાને સરકાર દ્વારા જે સબસિડી ચૂકવવામાં આવે છે તે સંસ્થાના જે ખર્ચ કરવાના થાય છે તેના પ્રમાણમાં પૂરતી નથી, તો સરકારશ્રી દ્વારા ઉપરોક્ત બાબત વિચારીને સંસ્થાને મળતી સહાયમાં વધારો કરી 100 રૂપિયા કરી આપવા માટે માંગ કરાઈ. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
માગણી કરવા આવ્યા છીએ અને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે 200 રૂપિયાનો એક પશુનો ખર્ચ થાય છે, એની સામે 30 રૂપિયા આપે છે, તો વહેલામાં વહેલી તકે 100 રૂપિયા કરી આપે તો જ ગૌ ધન વધશે. એના માટે અમારી નમ્ર અરજ છે કે વહેલી તકે અમારી માગણી સ્વીકારે.